બાપ એ બરવાળાની ધરતી ઉપરથી હવા વેતની નાગણી બનીને મારી મેલડી અમદાવાદનો માર્ગ લીધો સાહેબ. પણ ક્યાં જાય? મનસુખભાઈનો લાડકવાયો કૌશિક જ્યાં એ મેઘલી અંધારી રાતે નિંદ્રાને આધીન બન્યો હતો ને, એના ખોળીએ એના સપનાની માલિપા મારી મેલડી ઉતરી બાપ. બરોબર રાતના એકનો ટકોર થયો છે, રાતના એક દોઢનો સમય બન્યો છે અને કૌશિકભાઈને હુતેલો જગાડીને સપનાની માલિપા મારી મેલડી વાત માંડે છે કે મારા દીકરા, એ મારા કૌશિક, એ મારા કૌશિક, જાગ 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 જાગ. સાહેબ, સપનાની માલિપા માને દીકરો વાત કરે ત્યારે કૌશિકભાઈએ એ મારી હવા વેતની નાગણી ડોસીને એટલું કીધું, કોણ છો માં? હા હા, પણ જેની ઓળખાણ નથી, કાંઈ જાણતા નથી સાહેબ, એને રાતના દોઢના સમયે મારી મેલડીએ કીધું, કૌશિક, તારા વડવાનું ધર્મ તારા બાપની દેવ માતા મેલડી છો બાપ. એ મારા દીકરા, આજ સો સો પેઢીના વાણા વાઈ ગયા, તારો વડવો મને કુવાના કાંઠે મેલડીને એકલી મેકીને વિયો ગયો. આજ સો સો પેઢીના વાણા વાઈ ગયા ના વસ્તીની સંભાળ લેવા હું મેલડી આવીશું, મને ઓળખી લે બાપ. પણ સાહેબ, તેથી કૌશિકભાઈને ના દેવને તો હો ગાવનું શેટું હતું, દેવની કાંઈ ઓળખાણ નથી સાહેબ. આ કેવી દેવ કહેવાય, કેમ ભજાય, કેમ એની ભક્તિ કરાય, પણ એની પૂર્વ ભવની કાંઈક કમાણી અધૂરા ઓરતાય છે. મારી મેલડીએ એટલું કીધું કે એ મારા કૌશિક, એકવાર મને મેલડીને ઓળખી લે ના મારા પાલવને પકડી લે તો દુનિયાની માલિપા કોઈની સામે તને ઝૂકવા દઉં ને એ તો તો મને દેવી પૂજકના દંગાની મેલડીને ફાટકે છે બાપ.
મારી મેલડી વાતું માંડે, મારી મેઘલી રાજના ગજરે વાતું માંડે, ગજરે વાતું માંડે. એ બાપ, એ બાપ, એ બાપ, એ બાપ, એ મારા દીકરા કૌશિક, દુનિયામાં મને મેલડીને ઓળખી લે, તારા બાપનું ધર્મ આજ મેલડી તને જગાડવા આવીશું. એ તને જગાડવા આવીશું, તને કાંઈક દેવા આવીશું, મને ઓળખી લે બાપ. પણ સપનામાં સાહેબ તેદી કૌશિકભાઈ ભુવાજી એટલું કીધું કે મારી તું મેલડી, એ મારા કુળમાં મેલડીનું કોઈ નામય કોઈ વડવાએ નથી લીધું, મેલડી મારા કુળમાં પૂજાતી નથી. અને તેથી મેલડીએ સપનામાં વાત માંડી, કૌશિક સાંભળ બાપ, એ તારો સમય આવે અને તને એમ થાય કે દેવને જોવી છે તો અમદાવાદને મેકીને એક દી બરવાળાની ધરતીની માથે ડગલા માંડજે. એ નદીના કાંઠે એક ભાડિયો કૂવો છે ને કૂવાના કાંઠે પીપળનું ઝાડ છે ને પીપળના ઝાડના થડે નાની એવી અત્યારે ઓટો છે ને ઓટાની માથે હું મેલડી વિહામો લઈને બેઠી છું. પણ સાંભળ દીકરા, આ જગતની માલિપા હું મેલડી તને બે વાતો માંડું કે તારી મરજી થાય, તને ઠીક પડે તેથી બરવાળાની ધરતી ઉપર નજર માંડ અને નદીના કાંઠે આવીને ઉભો રહે ને, એ સફેદ જેને કપડાં પહેર્યા હોય, સફેદ માથે બાલ હોય, મોટી મૂછું હોય અને લાકડીને ટેકો દઈને હાથમાં બીડી લઈ અને કોઈ ભાભો બીડી પીતો હોય ને ડોહો, એ ડોહાની પાસે જઈને ઉભો રહે અને જો મારી મેલડીની વંશાવળી ઇતિહાસનો વાત માંડે ને એ તો એમ માનજે બીજો કોઈ નહીં, એ મારો મેઘજી લુહાર હશે બા, લુહાર હશે બા. અને હે મારા દીકરા, હે મારા દીકરા, હે મારા દીકરા. અને બાપ બીજી વાત ઈ માંડું, આવી નદીના કાંઠે ઉભો રહે ખાલી નદીના પટની માલિપામાં નજર કરીને એક પાણીનો નાનો એવો વીડો હોય છે, ખબોચિયું ભર્યું હોય છે, અને એની માલિપા જો સફેદ ગા પાણી પીતી હોય ને તો એમ માનજે કે તારા બાપ મેઘજી લુહારની મેલડી તને સગાડી ગઈ બાપ.
એ સાહેબ આટલી વાત માંડી અને આકાશમાંથી વીજળી આવે, ધરતીને ઓવારણા લઈને પાછી વીજળી આકાશમાં વહી જાય, એમ મારી મેઘજી બાપા લુહારની મેલડી કૌશિકભાઈના સપનાની માલપાથી અદૃશ્ય બની ગઈ. અને પછી સાહેબ રાતના દોઢ પછીનો જે સમય, હવારના સાત વગાડવાને, એ આ પાત્રને પરસેવો વળી ગયો તો ક્યાં જાવ કોને કહું. એ અડધી રાત તો એને સાહેબ જાગીને કાઢી હતી. પણ કવિ કે અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય, ગામના ચોરે નો ચિતરાય મારા ચિત્તની વાતો શંકરા. ક્યાં જાવ કોને કહું. પણ સાહેબ વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. અમુક દિવસના વાણા વાઈ ગયા ને એને મનની માલિપા એમ થયું કે લાવીને મેલડી કઈ ગઈ હતી, બે પ્રમાણે એને આપ્યા છે, સાચું છે ખોટું છે. ઈસનપુરની માલિપાથી જેને બરવાળા સામે ડગલા માંડ્યા છે, આવી નદીના કિનારાની માથે આવીને ઉભા રહ્યા, લાકડીને ટેકો દે, હાથની માલિપા સિગરેટ રહી ગઈ છે, બીડી રહી ગઈ છે. હમણાં કીધું ને હતી ને હતો, આ હતી નો પીવે, હતો પી જાય છે. એ હતો એ ગોવાળ વગર ગાયોનું ધણઈ નો વળે સાહેબ. એમ દેવને વાળવા વાળો કોઈ એનો ગોવાળ હતો. એ આવી અને નજર માંડી, સફેદ જેના કપડા છે, મોટી મોટી મૂછું છે, લાકડીને ટેકો દઈ હાથમાં બીડી લઈને પીતા એ બાપાની બાજુમાં જઈને જ્યારે ભુવાજી કૌશિકભાઈ ઉભા રહ્યા ને, એ બાપાએ આખી વંશાવળી વાંચી દીધી. પણ તેથી એ બાપાએ એટલું કીધું કે એ દીકરા દીકરા એ તારી મેલડી છે ને તારી મેલડીને તું લેવા આવ્યો છો. કૌશિક ભુવાજીએ એટલું કીધું કે મેલડીને લેવા નથી આવ્યો, આ તો મને સપને આવીને વાત માંડી ગઈ હતી ને એનું પ્રમાણ લેવા આવ્યો છું. પણ નદીની માલપા નજર કરી, ગંદુ પાણી હતું અને તેથી આ ભુવાજીના મોઢામાંથી શબ્દ નીકળ્યો કે બાપા મારી દેવ આમાં પડી હોય, આવી ધરતી માથે રહેતી હોય. પણ લાકડીને ટેકો દઈને ઉભેલો એ અડીખમ આદમી તેથી મારો મેઘજી લુહાર એટલું બોલ્યો તો દીકરા જેથી તારી દેવને લેવા આવીશ ને એ તેથી આ ગંદુ પાણી નહીં હોય, આખી નદી ખાલી પડી છે, તારી દેવને લેવા આવજે બાપા. આટલી વાતને અજાણી અમદાવાદનો માર્ગ લીધો મારી મેલડી.
પણ મારા કૌશિક ભાઈના મનમાં એક વાત રમ્યા કરે. પણ કૌશિકભાઈના મગજની માલભાઈ એક જ વાત ઊભી રહી ગઈ, હવે મેલડીને ક્યારે લાવવું, કેદી લાવવું? કારણ કે સપનામાં આપ્યું હતું ને પરમાણ પાછું અહીં નજરે ભાળી ગયા છે. અને સાહેબ, કરોડપતિના દીકરા આ પગ ઝાલે એમ નામ નથી, એમાં કાંઈક પડ્યું છે સાહેબ, અને કાંઈક જોઈ ગયા છે, આ કાંઈક જોઈ ગયા છે સાહેબ. ટ્રાફિક હોય ને હાઈવે રોડ ઉપરથી લક્ઝરી વાળો તમને ન લે કે આમાં જગ્યા નથી, પણ મારી મેઘજી લુહારની મેલડી એમ કે વિદેશમાં જવું હોય ને જો સિમ્બોલ ન મારી દઉં તો હું મેલડી નહીં. એ ભાળી ગયા છે સાહેબ, એટલે આ બધા ઝૂકે છે. ચમત્કાર વગર નમસ્કાર નથી બાબુ, નથી નથી નથી, ક્યાંય નથી. એના મગજની માલભાઈ એક વાત ઠસો ઠસ ભરાઈ ગઈ કે હવે મારી મેલડીને કેદી મારા આંગણે લાવું? એવા ગંદી નદીના પાણીની માલપા જો આજ મારા બાપની દેવ પડી હોય ને, મારી મેલડીને લઈ આવવું છે. પણ મા ભગવતી મેલડીને કરવું અષાઢ સુદ દસમના દિવસે એને મા ભગવતી મેલડીને લાવવાનું એક પ્રમાણ નક્કી કરી નાખ્યું મનમાં. અષાઢ સુદ દસમના દિવસે મારી મેલડીને એ હામૈયા સાથે ગાજતા વાજતા મારા ઈશનપુરના આંગણે મારી મેલડીને વિહામો અપાવો છે. પણ બાપ, મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું કોઈ ન આપે. હું કાયમ કહું છું સાહેબ, આ કળિયુગનો રાજા છે મેલડી છે, કળિયુગનો રાજા છે. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, અષાઢ મહિનો બેહી ગયો સાહેબ. એ પછી તો આંગળીઓના ટેરવે દિવસો ગણવાના રહ્યા. અષાઢ મહિનો બેહી ગયો સાહેબ. અષાઢ સુદ દસમને દિવસે માતાજીને લેવા આવવાનું એક નિર્માણ થઈ ગયું હતું સાહેબ. પણ કોઈ ન કરે એવું મેલડી કરે. એ આઠમ અને નોમના દિવસે એવો મુસળાધાર આખી ગુજરાતમાં વરસાદ પડ્યો કે નદીઓ નેરા ગાંડા તોડ થઈ ગયા છે.
અને આ વિજ્ઞાની યુગ, નોમના દિવસે પોતાના કાકાએ બરવાળાની માલિપાથી ફોન કર્યો, કૌશિક, હા કાકા, માતાજીને લેવા આવતો નહીં, નદી બે કાંઠે વહેશે, નદી ગાંડી તૂર થઈ ગઈ છે. પણ તેદી સાહેબ જેને મેલડી માથે ભરોસો હતો ને એને એટલું કીધું, કાકા વાહન નો હાલે, અને જો કદાચ હેલિકોપ્ટર લઈને આવવાનું થાય ને જો મારી મેલડીને ન લઈ જાવ ને એ તો તો દુનિયામાં મારો આંટો એળે ભીયો જાય કાકા. પણ બાપ, પણ બાપ, પણ બાપ, એ સંધ્યા ટાણે કાકાનો ફોન કપાણો, ભાવે નો ભાવે કોળીઓ બે કોળિયા અનાજ કાંઈ નિંદ્રાને આધીન બન્યા ને. પણ જેને મનની માલપા એક ઓરતો હતો, એ મારા બાપની દેવી, તારે જો આવો દિવસ મને દેખાડવો તો તારે મને લેવાની રજા નથી આપી. આમ કરતા કરતા આંખની માલપા સોધારા આહુડો હાલ્યા જાય અને કૌશિકભાઈ નિંદ્રાને આધીન બન્યા અને મારી કુડા કંડિયાની કાળી નાગણી પાછી પોગી ગયો સાહેબ. એ બાપ, એ બાપ, મારા દીકરા મને મેલડી માથે ભરોસો ન રહ્યો. મારી ભરોસો છે પણ દેહમાંથી ફોન આવે, મારા કાકા એમ કહે છે ગાંડી તુર નદી બની છે. એ મારા કૌશિક, કાલનો દીવ ઉગે અને બરવાળાની ધરતી માથે નજર માંડ અને નદીમાં નજર કર અને નદીમાં જો ટીપુ પાણી રવા દઉં તો હું મેઘજી લુહારની મેલડી. કે જેવા લખે તો લેખ મેલડી લખજે તારા હાથે, એવા મારા લેખ મેલડી લખજે તારા હાથે. અમે તો છોડી તું જીવન મેલડી તારા માથે. એ સાહેબ, એ આટલી વાત માંડીને માતાજી સપનામાં અદ્રશ્ય થઈ ગયા. આખી રાત જાગીને કાઢી, પણ એક ભરોહો કે માડી હવે મારી તોય મેલડી ને તારી તોય મેલડી છે. અને અષાઢ સુદ દસમને દિવસે મા ભગવતી મેલડીને લેવા માટે અહીંયા આવ્યા ને સાહેબ, એના પાંચ દસ ભાઈબંધો મિત્રો હારે છે. આવી નદીના કાંઠે સાહેબ ઉભા રહ્યા અને આમ નજર કરીને કાકાએ સાંજે ફોન કર્યો તો નદી બે કાંઠે વહે છે. હવારમાં આવીને જોયું તો પાણી નતું સાહેબ, એક ખાલી નાનો વીરડો હતો, પાણીનું ખાબોચિયું ભર્યું હતું ને એમાં સફેદ ગા પાણી પીતી હતી સાહેબ. ત્યાં આંખમાંથી આહુડા પડી ગયા કે વાહ મારા બાપ મેઘજી લુહારની મેલડી વાહ. એ પછી સાહેબ આમાં હૃદયમાં એક કિલો ધ્રોબો લાગી ગયો. ધ્રોબો મારા એમ કે ધ્રોબો મારી દ્યો, મેલડીએ ધ્રોબો મારી દીધો ને ત્યારથી આને લાગી ગઈ કે હવે મારે તોય મેલડી ને તારે તોય મેલડી. એ અહીંથી વાદ્ય ગાદ્ય માં મેલડીને સામૈયા સાથે અમદાવાદ ઈસનપુરની માલબા લઈને પોતાના સાજલ સાપરે, પોતાના આંગણે, પોતાના મકાને માં મેલડીને વિહામો આપ્યો. મેલડી ધાર્યું કરે અણધાર્યું કરે છે, પણ પછી તો સાહેબ ગાદીએ માલ છે. ગાદી છે ને એની માથે તમારું તેજ તપે, તપ વધે તો જડમાંથી જવાબ મળે. શું કૌશિકભાઈ બોલે ને શું મારી મેલડી સાંભળે? પણ મેલડીને એમ થયું કે લાવ લાવ મારા કૌશિકને જોઈ લો, મને મારી મેલડી માથે આને કેટલોક ભરોસો છે. કૌશિકભાઈના ધર્મપત્ની અમિતાબેનને કેન્સલ થયું સાહેબ. ડોક્ટરના રિપોર્ટ આવી ગયા. કેન્સરનો રિપોર્ટ આવે એટલે હારા હારાના કાળજા ફાટી જાય સાહેબ. પણ આ માણસનો આત્મા એનો એના છાતીમાં ધબકારો વધ્યો નતો. શું કામ? મારો વકીલ તો હવે મારી મેલડી બેઠી છે સાહેબ. એ રૂપિયા વાળાના કેસ કદાચ હાઈકોર્ટ સુધી વ્યા જાય, એ મારી જેવા ગરીબ કૌશિકના કેસ તો હવે મારી મેલડી તારી કોર્ટમાં હોય છે. પોતાના પરિવારે બાળ બચાઈ ભેગા થઈને મા મેલડીના એ કોર્ટની માલિપા કેસ મેક્યો અને મારી મેલડી માથે ઓરતો કર્યો ને આંખોના ખૂણા ખાલી ભીના થયા ને મારી મેલડીએ વળતો જવાબ આપ્યો, કૌશિક, એ કૌશિક, દૂધના પિયાલા તો દુનિયા પીવે, પણ જો તારી પત્નીને કેન્સર છે એનો પિયાલો નો પી જાવ તો મેઘજી લુહારની મેલડી.
એ હા મેલડી વાલા, એ હા મેલડી વાલા, એ હા મેલડી વાલા. એ તારી કરુણાનો કોઈ માતાજી, માતાજી, એ તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો ના પાર નથી. એ મારી મેઘજી લુહારની મેલડી માં તારી કરુણાનો કોઈ પાર નથી. એ સાચ, એ સાચ, મારી મેલડી બોલે ને, મેલડી બોલે કામ થાય પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો એ મિથ્યા નો થાય. એ મેલડી છે. આ આપણી વચ્ચે જીવતું જાગતું પાત્ર છે કે બેનના કેન્સરનો પિયાલો કરીને મારી મેઘજી બાપા લુહારની મેલડી પી ગઈ. એ ત્યારથી બે માણાને એ લેર ગગનિયામાં લાગી રે મને માતાજી મળ્યા. એ માતાજી મળ્યા મને મેલડીમાં મળ્યા. એ મારા ભવની ભ્રમણા, ભવની ભ્રમણા, ભવની ભ્રમણા ભાંગી રે મને મેલડીમાં મળ્યા. એ પૂરે ત્યાગી મેં તો જોયું રે જાગી, એ પૂરે ત્યાગી મેં તો જોયું રે જાગી, મારા ઘટમાનો બસ, ઘટમાનો બસ, ઘટમાનો બધું ભાગી રે મને માતાજી મળ્યા. એ હા મારી મેઘજી બાપાની મેલડી, મેઘજી બાપાની મેલડી. થોડી બે, થોડી બે, થોડી બે. એ ગલીએ બજારે સખી હુવા વાળા એ ગલીએ બજારે સખી હુવા વાળા, દિવસ ઉગ્યો ને રાત, દિવસ ઉગ્યો ને રાત, દિવસ ઉગ્યો ને રાત ભાગી રે મને માતાજી મળ્યા. એ બા, એ બા, એ બા. એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું, એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું. એ આજ મેલડીમાં આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું. બોલ મેલડીમાં.